Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો ભઈલા ભાઈ, માલ એક નંબર.
કેટલી એક ધારો હળેલી એક પેશી નો આવે.
1396.
હળેલી એક પેશી નહીં, એક ધારો માલ.
96, 97, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
હરેશભાઈ.
એ હરીભાઈ, 20 દે, હાલો ને તમારી વગર નહીં. આપણે ભાઈ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 74.
1474 રૂપિયા જૂનો કપાસ, પીળાશમાં માલ સારો, લેનાર રવિ.
1536 કરી નાખો. આવી જાય. મેં કીધું આ હોય.
37.
તમે બહુ ઉતાવળ મારી આ ન્યા છે રવિ.
1537 રૂપિયા સારો માલ, લેનાર અવધ રાધેશ્યામ જૈન.
1400 પાકા.
કાલનો દંડ આપ્યો છે, આજ હવે કાલ ચાલુ કરાવી ગયો પછી.
એને બાપુ બધા લાગત ફોન કરીને હરાજી કોઈ આવતા નહીં.
1444 રૂપિયા.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે બીજાને પૂછાય ને મારે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારે આ ભાઈનો હાવ
ના, મેં નથી, નથી નથી વાંધો નહીં, એક નંબર કરી નાખો. હું આ કહું, મારે એક વાર આવ્યું.
પચાસ, હાલો ભાઈ.
એક જૂનું એડું ઈ જૂનું.
51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 62.
ઉભર ઉભર વેપારી ખેડૂત છે, શું?
વેપારી છે નહીં,
ખેડૂત છે.
ખેડૂત છે.
લેન્સ જુઓ ને તમે ભલામણ આમ વાપરતા બાબુ ખેડૂત છે તમ તાર.
ખેડૂત છે.
માળા કરી નાખો હાલો.
63, 64, 65, 60, 67, 68, 68.
હું સંગ્રામભાઈને ચાલુ કરાવવાનું છે.
1468 રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
14 થયા.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25,
લાઈસરા જેવો કપા.
28, 29, 30,
અંદર ટેકો છે, દાબનો
તો
31, 32,
કપા નીકળે છે એમાં.
પાછું જાય.
33, 34, 33 બાકા.
કોણ જફા કરે? ના ભાઈ, ના તો ગમે ને પાછું છે, એવું કઈ થોડું માલ ફેરાવે તો.
33 રૂપિયા રવિ જવા દે. આ એકડો મારી દો ઋતુ પેલો.
1533 રૂપિયા સારો માલ, લેનાર રવિ.
2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 31, 32, 34, 5, 36, 38, 38 માં
લઈ લાવા ઘડી ખાતો થઈ જતો.
કેટલા થઈ?
38, 1500 ને
1538 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
સહી કર્યા વિનાનો દાબનો કોઈ ઉતારે ભલામણ.
શું નામ છે ઋતુભાઈ?
શિવ શક્તિ ક્યાંય બોલો છો કે નહીં?
એક વાર બોલો બાપુ.
જુલાખામાં શું નામ છે?
આમાં શું છે હે ભાઈ? કસ્તુરભાઈ કંડેવાળિયા. 18, 20, 22, 23, 31, 32, 33, 14, શ્યામ હાલો ઉપલું તો હવે
વાતું કરે માને એમ રે ને.
1436 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
છે પણ હા પાડી એક
હાલો હાલો, વિયો ઘડી હાલો. 52 હાલ ને પણ.
15,
ક્યાં પૂરો પૂરો ઉતારો છે.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 15 20.
ઉભા રે ભાઈ, ઉભા રે. કેટલા જોઈ લો.
એક
ગુંદિયાવાડા.
ગુંદિયાવાડા છે.
પકડ્યું.
આ ત્રણ ભારી લઈ લ્યો ભાઈ.
આ ત્રણ ભાઈ છે.
બાપા ભલે
1523 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જમીન.
પૂછો ત્યાં હું હાલતો હોય આપણને.
બાકીના ઢગલે.
52, 60, 65,
પાલની હાલે ખાલી પાલની બે ભેગું.
માલ નહીં.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
20, 21, 22, 23, 24, 25, 30, 30 થયા, 15 1 30, 30, 30.
1530 રૂપિયા સારો માલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
ના 1400 50, એક જ છે. 32, 33, 34, 34, 34 છે, 35, 36, 37, 38, 38 માં 38,
ઉભો રહી જાવ, ઓલો ત્યાં ઉભો રહી જાવ. હું થયું? ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ. 39.
39. કાકા ભત્રીજા શિવશક્તિ.
બસ ચાલો.
1539 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ભલે કાઠિયા.
31, 32, 35, 40, 40માં છે કોઈ?
એ શ્યામમાં છે હો, વિરમભાઈ નો કપાસ છે.
15 40, 15 40 અવધ.
રાધે શ્યામ જીને જવા દો. ભાઈ વિરમભાઈ નો
1540 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આવી 7 8
લેવી હો.
7 8 આવી 7 8 15 30 15 15 હો 7 8.
બધું ભેગું મેલ દે, બધું ભેગું મેલ દે. એક ગણી છે ને નો અટકે, હું કઉ છું ને.
આ બધી ભારીઓ આવે.
આ શેમાં આવે?
આ નવી નવી ભારી હાથમાં આવે. એટલે આપણે હાથ
એ હાથ અહીં ઉતર નાખશું.
નામ છે હાથમાં.
જવા દો.
એમ કરો, હાલો.
15 હોય છોકરા બોલ લે.
હા હા,
15 હો 7 પાકા 15 ઓમ છે કોઈ?
હા, લખી નાખ.
1500 રૂપિયા.
ફૂલ ગેરંટી. હાલો ચલો.
1500 રૂપિયા પૂરા, સારો માલ, લેનાર શ્યામ.
જૂનું છે કે નવું?
હા ગૌતમભાઈ.
હવે એના 14 50 60 70 80 14 80
અત્યારથી ઝોલ નીકળે છે.
14 50 ગયા તો તાર ભાઈ ન્યા આ જોઈને પસા પાકા પસા થયા પસા થયા. 51 52 54 58 60 61 62 64 72 77 78 80 1 2 3 4 5 6 8 9 91 92 3 4 5 6 7 9 15 1 2 3 4 5 6 7 9 9 15 9 10 11 12 13 14 15 16 17 18 19 20
હાલો, જો ફોન કરો હવે હરાજી પર ભાઈ.
એ ને રખાને.
21 22 21 થયા 15 1
કેટલા? થોડી ખોટી ગયું.
1521 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
15
હાલો ભગવાન.
1500 નાખ ને, તું હું કામ ઉતાવળો છો?
16 16 થયા.
નાખી જ નાખ.
17 18 19 20 21 22
ભાઈ ભગવાન ભાઈ આંબડી ગામ.
હા હા, બરોબર છે.
23 34 38 48 41 42 44 45 46 47 પાકા હાલે 47.
એવું છે. ઓછા કરી નાખ.
1547 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હોય છે ભગવાન, આપણામાં છે,
ના ના, દઈ દો.
તમારો ભાઈબંધ છે
1400
આપણામાં છે ભગવાન.
51 52 60 62 70
નાનપણનો ભાઈબંધ છે તમારો.
13 70માં થાય બાપુ.
આવી કેટલી છે ને આવી કેટલી છે?
હા, એક જ આમ જો, આ મૂકવી આવી.
કાલે આવી હતી 13 56 માં 92 નો ઉતારો છે.
હા,
સત્તાવન મારે કાલે આવ્યો હતો ને.
ભાઈ નથી કરવા જૂના એ.
હલો 57 થાય છે 13 57 58 59 60 બાર 52 60 70 71 77 80 1 2 3 4 5 6 8 9 90 91 92 3 4 5 6 7 98 98 99 15 1
એટલે ક્યાં ગયા?
15 હો કે 14 હો?
સોળ સોળ હો થયા તારે ડોહા.
14 1 2 3 4 5 8 10 12 14 18 20 22 21 30 32 34 38 40 41 44 14 ને 44
પસા કરીને કરી નાખો.
50 50
કેમ ઓલા હરાજી નથી લેવી?
તો મેં તો મારો મારી વાઈઓ મારો.
હરાજી નહીં લેવી એવું છે. બસ. મારા દીકરા જા.
મારા ખેડૂતને એટલો લાભ તો હોય ને.
દઈ દે.
બસ જાજો 50 ઘણી દાદી.
1450 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં લેનાર અવધ રાધેશ્યામ જનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.